કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ ખેડૂત યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો. જ્યાં મિત્રો, આજે તારીખ 9/8/2025 વાર શનિવાર. આજના રોજ સમગ્ર ગુજરાતની અંદર ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે આપણા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોઈતી હોય તો અચૂકથી અમને કોમેન્ટ બોક્સમાં બતાવજો મિત્રો. મિત્રો, લાઇક અને સબસ્ક્રાઇબ કરતા નથી ખેડૂત મિત્રો, એટલે ખેડૂત પુત્રને સપોર્ટ કરજો અને લાઇક સબસ્ક્રાઇબ કરજો. ચાલો ખેડૂત મિત્રો, આજના એરંડા ભાવ વિશે વાત કરીએ તો વિજાપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. ગોજારિયાની વાત કરીએ તો ગોજારિયામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. ભીલડીમાં ચાલી રહેલો ખેડૂત મિત્રો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. આગળ પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1303 રૂપિયા. વારાઈની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વારાઈમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. થરામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં એરંડાનો નીચો ભાવ છે 1221 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં એરંડાનો નીચો ભાવ છે 1130 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. મિત્રો, રાધનપુરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. મહુવાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, મહુવામાં એરંડાનો મહત્તમ ભાવ છે 1082 રૂપિયા. કડીની વાત કરીએ તો કડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1279 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. ઢીમાની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ, ઢીમામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. નેનવાની વાત કરીએ તો નેનવામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ખેડૂતભાઈ, પીલુડાની વાત કરીએ તો પીલુડામાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. વાવની વાત કરીએ તો વાવમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1303 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. ગુંદરીમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1299 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો અંજારમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1294 રૂપિયા. થરાદની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ, થરાદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1318 રૂપિયા. હળવદરની વાત કરીએ તો હળવદરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1297 રૂપિયા. સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. લાખણીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, લાખણીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1261 રૂપિયા અને ઊંચો ભાવ છે 1302 રૂપિયા. હારીજની વાત કરીએ તો હારીજમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા.
ચાણસ્માની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1166 રૂપિયા અને ઊંચો ભાવ છે 1291 રૂપિયા. જોટાણાની વાત કરીએ તો જોટાણામાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયાનો ઊંચો ભાવ છે 1289 રૂપિયા. વિસનગરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વિસનગરની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1259 રૂપિયા અને ઊંચો ભાવ છે 1321 રૂપિયા. જામજોધપુરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1220 રૂપિયા અને ઊંચો ભાવ છે 1261 રૂપિયા. ભાઈ, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો તળાજાની અંદર અત્યારનો મહત્તમ એરંડાનો ભાવ છે 1271 રૂપિયા, જ્યારે ભુજમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. હિંમતનગરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, હિંમતનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. મહેસાણાની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. ખેડૂત મિત્રો, મોરબીની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1190 રૂપિયા અને ઊંચો ભાવ છે 1242 રૂપિયા. ખેડૂતભાઈ, પાટણની વાત કરીએ તો પાટણમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1326 રૂપિયા. જેતપુરની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1256 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ કલોલની વાત કરીએ તો કલોલમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયાનો ઊંચો ભાવ છે 1306 રૂપિયા. જસદણની વાત કરીએ તો જસદણમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1200 રૂપિયા. ખેડૂતભાઈ, જ્યાં ખેડૂતભાઈ, ભાભરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયાનો ઊંચો ભાવ છે 1317 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા ભાવ વિશે વાત કરીએ તો બેચરાજીની અંદર એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયાનો ઊંચો ભાવ છે 1306 રૂપિયા. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે 800 રૂપિયાને ઊંચો ભાવ છે 1266 રૂપિયા. બોટાદની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1150 રૂપિયાનો ઊંચો ભાવ છે 1205 રૂપિયા. ડીસાની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ, ડીસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયાનો ઊંચો ભાવ છે 1301 રૂપિયો. આગળ ઉપલેટાની વાત કરીએ તો ઉપલેટામાં એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયાનો ઊંચો ભાવ છે 1264 રૂપિયા. વિરમગામમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયાનો ઊંચો ભાવ છે 1286 રૂપિયા. રાપરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, રાપરમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે 1260 રૂપિયા. પાટડીની અંદર એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ભિલોડામાં એરંડાનો નીચો ભાવ છે 1230 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. ઈડરમાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1302 રૂપિયા. ખેડબ્રહ્માની અંદર એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. ભચાઉમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1293 રૂપિયા. માણસામાં નીચો ભાવ 1292, ઊંચો ભાવ